નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી, રાધે રાધે, હર હર મહાદેવ. હવે સીધી ચાલ ચાલશે કર્મફળદાતા, આ રાશિઓને થશે જબરદસ્ત ફાયદો, બનશે ધનલાભનો યોગ. કુંભ રાશિમાં હોવાથી શનિદેવ 30 જૂને પૂર્વવર્તી થઈ ગયા હતા અને આ રાશિમાં હોવાને કારણે તે 15 નવેમ્બરે રાત્રે 8:39 કલાકે પ્રત્યક્ષ થઈ જશે, એટલે કે તે સીધા જ ચાલવા લાગશે. શનિદેવ કુંભ રાશિમાં હોવાના કારણે 30 જૂને પૂર્વવર્તી થઈ ગયો હતો અને તે જ રાશિમાં હોવાને કારણે તે 15 નવેમ્બરના રોજ રાત્રે 8:39 વાગ્યે સીધો થઈ જશે, એટલે કે તે સીધો ચાલવા લાગશે. 29 માર્ચ સુધીમાં તે સીધા ચાલતી વખતે કુંભથી મીન રાશિમાં બદલાશે. જે લોકો સાડા સતી અથવા ધૈયા ધરાવતા હોય તેમના માટે શનિદેવની પૂર્વવર્તી પ્રત્યક્ષ હિલચાલ અને રાશિચક્રમાં ફેરફાર વધુ મહત્વપૂર્ણ બની જાય છે. આવો જાણીએ આજથી લઈને આ 134 દિવસોમાં શનિના રાશિ પરિવર્તન સુધી કઈ રાશિના લોકોને થશે લાભ અને કઈ રાશિના લોકોએ પોતાની જીભ પર નિયંત્રણ રાખવું પડશે અને સાવધાન રહેવું પડશે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકોની સત્તા, પદ અને જવાબદારીઓમાં પરિવર્તનની સંભાવના છે, એટલે કે તમે અત્યાર સુધી જે પદ પર કામ કરતા હતા તેના કરતાં તમને કોઈ મોટું પદ સોંપવામાં આવે તેવી સંભાવના છે. નવા કાર્યભાર અને નવી જવાબદારીઓ સાથે નવી સ્થિતિ આવશે, તેથી સખત મહેનત કરવા માટે તૈયાર રહો. જે દંપતીઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હતા તેમની ઈચ્છા પણ પૂર્ણ થતી જણાય છે. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોએ પોતાના પ્રયત્નોને ઝડપી બનાવવા જોઈએ, કારણ કે શનિની સીધી ચાલ શરૂ થતાં જ તમારા અટકેલા કામ પૂર્ણ થવાની શક્યતાઓ શરૂ થઈ ગઈ છે. જો અત્યાર સુધી તમારા મનમાં માત્ર ધંધો શરૂ કરવાનો જ વિચાર હતો, તો હવે એક નક્કર ફોર્મેટ અને પ્લાન બનાવીને શરૂ કરો. મંગળ શનિદેવના સહયોગથી ધંધાને વેગ મળશે. ન્યાયિક મામલામાં વિજય થશે. તમે ફિટનેસને લઈને ખૂબ જ સભાન પણ જોવા મળશે. સવારે વહેલા ઉઠો અને કસરત કરો.
અને એટલું જ નહીં, તમે તમારી ખાવાની આદતોમાં સંતુલન જાળવતા પણ જોવા મળશે. નંબર 3, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે સ્થાન પરિવર્તનની શક્યતાઓ છે. તેને નવા સ્થાન અને નવા વાતાવરણમાં સમાયોજિત કરવામાં સમય લાગી શકે છે, જેના કારણે તેમને સ્વાસ્થ્યમાં ઘણા ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે. પાર્ટનરશિપના ધંધામાં તમને ફાયદો થશે. જે યુગલો અલગ થઈ ગયા હતા અથવા બ્રેકઅપ થયા હતા, તેઓ ફરી એકવાર સંપર્કમાં આવી શકે છે. નંબર 4, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને વિદેશના કામમાં અત્યાર સુધી જે પણ અડચણો આવી રહી હતી તે દૂર થશે. તમે દૂષિત ઈરાદા ધરાવતા લોકોથી છુટકારો મેળવશો, જેઓ તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા હતા અને તમને હરાવવા માટે નવી વ્યૂહરચના તૈયાર કરી રહ્યા હતા. સ્વાસ્થ્યના મામલામાં સાવધાન રહેવું પડશે. નંબર 5, તુલા રાશિ. સોશિયલ મીડિયા દ્વારા કમાણી કરનાર તુલા રાશિના લોકો માટે સમય શુભ રહેશે. ફેન ફોલોઈંગ વધશે, લોકો તમને અને તમારી સામગ્રીને પસંદ કરશે. જે લોકો લાંબા સમયથી રિલેશનશિપમાં છે તેમને આ સમયગાળા દરમિયાન કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નંબર 6, ધનુ રાશિ. 15 નવેમ્બર પછી ધનુ રાશિના લોકો નવા કામ કરવા માટે સભાન બનશે. આત્મવિશ્વાસ અને બહાદુરીમાં વધારો થવાને કારણે તમે કાર્યસ્થળ પર તમારા મુદ્દાઓ મેળવવામાં સફળ થશો. ભાઈ બહેનો સાથેના બગડેલા સંબંધો સુધરશે અને જો તેમનું સ્વાસ્થ્ય સારું ન હતું તો પણ તેમને રાહત મળશે. લગ્ન સંબંધી અવરોધો દૂર થશે અને ઝડપી મેળાપ અને ગુપ્ત લગ્નની સ્થિતિ પણ ઊભી થવાની સંભાવના છે. નંબર 7, મકર રાશિ. મકર રાશિના લોકોના લડાઈના પ્રશ્નો ઉકેલાશે. ખોટા નિર્ણયો અથવા રોકાણને કારણે નાણાકીય બાબતોમાં ઉતાર ચઢાવ આવી શકે છે, તેથી આવી બાબતોમાં સાવચેત રહો. રિયલ એસ્ટેટનું કામ કરતા લોકોને મોટી રકમ મળવાની સંભાવના છે. સ્માર્ટ વર્ક પ્રશંસા અને સફળતા બંને મેળવવામાં મદદ કરશે. નંબર 8, કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે પોતાના પર ધ્યાન કેન્દ્રિત કરવાનો સમય છે. જીવનમાં આગળ શું કરવું અને કઈ દિશામાં આગળ વધવું તે જાણવા માટે અનુભવી વ્યક્તિનું માર્ગદર્શન લો.
અણધાર્યા નાણાકીય લાભની શક્યતાઓ છે. લોકો શું કહે છે અને કરે છે તેના પર ધ્યાન આપવાને બદલે તમારી ક્રિયાઓ પર ધ્યાન કેન્દ્રિત કરો. વિરોધીઓથી સાવધાન રહેવું પડશે. તમારા પિતા સાથે સૌહાર્દપૂર્ણ સંબંધ જાળવી રાખો. ત્વચા અથવા હાડકાં સંબંધિત સમસ્યાઓ થવાની સંભાવના છે. નંબર 9, મીન રાશિ. શનિની સીધી ચાલ મીન રાશિના લોકોને પેન્ડિંગ કામ કે પૈસા મેળવવામાં મદદ કરશે. તમે નોકરી બદલી શકો છો. સારી સંસ્થામાંથી નોકરીની ઓફર મળવાની સંભાવના છે. તમને તમારી ઈચ્છા મુજબ મુસાફરી કરવાની તક મળશે. દાંપત્ય જીવનમાં પારદર્શિતાના અભાવે ઝઘડા જેવી સમસ્યાઓ જોવા મળે છે. જે લોકો ઝડપથી ગુસ્સે થઈ જાય છે અને બધા પર ગુસ્સો કરવા લાગે છે, તેઓએ સાવચેત રહેવું જોઈએ. સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહો, શારીરિક પ્રવૃત્તિ પર વધુ ધ્યાન આપો. મિત્રો, જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડિયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ.